ઝોન ત્રણના પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલ પતંગના વેપારીઓ સાથે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને લોકો પતંગ, દોરી સહિત ઉત્તરાયણની ઉજવણી માટે જરૂરી સાધનોની ખરીદી કરી રહ્યા છે, ત્યારે VADODARA શહેર પોલીસ દ્વારા પણ શહેરીજનો ઉત્તરાયણના પર્વને હર્ષોલ્લાસ તેમજ સુરક્ષિત રીતે ઉજવી શકે તે માટે પ્રયાસ હાથ ધર્યો છે. જે અંતર્ગત આજરોજ ડીસીપી ઝોન ત્રણના અધિકારી અભિષેક ગુપ્તાની અધ્યક્ષતામાં એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ઝોન ત્રણ વિસ્તારમાં આવતા પાણીગેટ, કપુરાઈ, વાડી, મકરપુરા, માંજલપુર પોલીસ મથક હદ વિસ્તારના પતંગ દોરીનું વેચાણ કરતા વેપારીઓને વિશેષ ઉપસ્થિત રાખવામાં આવ્યા હતા. બેઠક દરમિયાન વેપારીઓને જણાવાયું હતું કે ચાઇનીઝ દોરીનું વેચાણ ન કરવામાં આવે, જાહેરનામામાં દર્શાવેલ પ્રતિબંધિત વસ્તુ ન વેચાય. સાથે જ કેટલાક વેપારીઓ પોતાની લારી કે માલ સામાન રસ્તા વચ્ચે ખેંચી લેતા હોય છે, જેથી વાહન વ્યવહારને અડચણ થતી હોય છે. તેથી વેપારીઓને સૂચના આપી હતી કે રસ્તા પર લારી માલ મૂકી વાહન વ્યવહારને ખોરવવામાં ન આવે. સાથે જ બેઠકમાં પ્રાણીઓ પક્ષીઓને ઉત્તરાયણ દરમિયાન સારવાર કરનાર એનજીઓના પ્રતિનિધિઓને પણ બોલાવાયા હતા. પતંગની દોરીથી ઈજા થતાં આ સંસ્થા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરતી હોય છે, ત્યારે તે સંસ્થાના હેલ્પલાઇન નંબર વેપારીઓના માધ્યમથી પતંગ દોરાની ખરીદી કરવા આવનાર ગ્રાહકોને આપવા માટે પણ વેપારીઓને જણાવ્યું હતું. બેઠક સંદર્ભે ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
બે ત્રણ મુદ્દાઓ જે પરંત પતંગ દોરી વેચતા હોય એમની સાથે ચર્ચા કરવી હતી, જેમાંનો એક મુખ્યત્વે મુદ્દો એ હતો કે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલનું જો વેચાણ કરતા હોય તો તે બંધ કરી દે અને પોલીસ તો સતત કેસ કરી જ રહી છે. તથા બીજી વસ્તુ એ હતી કે વેચતા વેચતા તેઓ રોડ ઉપર સુધી, રોડના અંદરના ભાગ સુધી, છેક બહાર સુધી લારી ખેંચી લેતા હોય છે, જેના કારણે વાહનોની અવર જવરમાં મુશ્કેલી પડતી હોય છે. ઘણીવાર મોટી મોટી ભીડ ત્યાં ભેગી થઈ જતી હોય છે અને ખાલી ટાઈમપાસ કરતા હોય છે. તો આ બધી વસ્તુઓ ન થાય, વાહનોની અવર જવરને નુકસાન ન થાય, વાહનોની અવર જવર સરળતાથી થઈ શકે તથા આમ જનતાને કોઈ નુકસાન ન થાય તે બાબતે એમને સૂચના કરવામાં આવી હતી અને તે બાબતે તેમની સાથે ચર્ચા કરવામાં આવી હતી. અને આ ચર્ચામાં અમે એનજીઓના માણસોને પણ હાજર રાખ્યા હતા કે જેઓ જીવદયા ટ્રસ્ટના માણસો છે અને કંઈ પણ એવો બનાવ બને છે જ્યાં પશુ પક્ષીને નુકસાન થતું હોય કે કોઈ વ્યક્તિને નુકસાન થતું હોય તો તેઓ તરતથી પહોંચીને તેઓને સહાય આપતા હોય છે, નિઃશુલ્ક સહાય આપતા હોય છે. તો તેમનો જે toll free number, helpline number છે તે પણ એમના સર્ક્યુલેટ કરવામાં આવ્યો છે કે તેઓ પતંગ દોરીની સાથે સાથે તે હેલ્પલાઇન નંબર પણ વેચી એ લોકોને આપી શકે કે જેથી તેઓ કંઈ પણ એવો બનાવ બને તો એનજીઓનો સંપર્ક કરી શકે છે.
અચ્છા, આજે ઝોન થ્રીના તમામ પોલીસ મથકના વેપારીઓ હતા કે કઈ રીતે?
હા, ઝોન થ્રીમાં લાગતા પાણીગેટ, વાડી, મકરપુરા, માંજલપુર અને કપુરાઈ વિસ્તારમાં જેટલા પણ વ્યાપારીઓ છે તે તમામને આપણે બોલાવવામાં આવ્યા હતા. અને ખાસ કરીને જે વાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પતંગ બજાર ભરાય છે તેમાં પણ શું શું એ લોકોએ ધ્યાન રાખવું, ફાયર એક્સટિંગ્વિશર રાખવા જોઈએ, રોડ ઉપર છેક સુધી ના આવી જાય તે એટલે એમની મર્યાદામાં રહીને એ લોકોએ દુકાન ચલાવવી જોઈએ, જેવા વગેરે બાબતોનું તે લોકોને ધ્યાન દોરવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.